હેલો મિત્રો, તો જય મુરલીધર બધાને, કેમ છો બધા મજામાં? તો હાલો આપણે આજે સોમનાથ આવ્યા હતા દાદાના દર્શન કરવા. તો હાલો હવે અંદર જાય પછી જોઈએ. તો દર્શન બર્શન કરીને આવતા રહ્યા હોય. અંદર ફોન અલાઉડ નથી એટલે વીડિયો ના ઉતારી શક્યા, પણ છતાંય હાલો ને હવે બહારથી વ્યૂ દેખાડી દીધો છે. અને હવે દરિયા કાંઠે જઈએ, જો અહીંયાથી કંઈ સીન દેખાશે તો દેખાડી દઉં એકાદા બે. હાલો તો આપણે મંદિરની હાવ બાજુમાં આવી ગયા હોય. થોડાક જ વહેલા દર્શન કરી લીધા. અત્યારે જો આરતીનો અવાજ આવે જ છે, આરતીનો સમય છે, આરતી થાય છે દાદાની. હાલો તો હવે બપોર થઈ ગયા છે અને અમે નીકળી ગયા છીએ. હાલો તો હવે ઘર તરફ પ્રયાણ કરીએ. તો હવે અહીંયા એક હોટલ છે, બધા કહેતા હોય કે આ હોટલનું નામ સારું છે, માધવ માધવ હોટલ. તો હાલો અહીંયા હવે જમી લઈ. હાલો તો હવે અહીંયા હોટલમાં આવી ગયા છે અને જમવાનું આવી ગયું છે, તો હવે હાલો જમી લઈ. તો ખાઈ લીધું હે, ખાઈને ગાર્ડનમાં બેઠા છે. ખાટલા હે, ખાટલા ને બધું હે અહીંયા ગાર્ડનમાં બેઠા હે. તડકાનું ક્યાં હું ગાડી હાકીને બેઠા હે. હાલો તો હવે બે વાગવા આવ્યા છે અને હવે અમારે નીકળવું છે. ખાઈ પીને આરામ બરામ કરી લીધો છે અને હવે નીકળવું છે. હાલો તો હવે નીકળી જાય.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Mister Whip, quick, clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. You can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die.
અહીંયા આવ્યા હતા, હવે આ કયું લોકેશન હોય તો ખબર નથી, પણ અહીંયા નદી એક છે ને દરિયામાં ભરાય હતી, એનો સીન મસ્ત આવતો હતો. ચાલો એનો સીન ખાલી તમને દેખાડી દઉં. આ નદી છે, આ નદી સીધી આ દરિયામાં ભરે છે. હવે આ કયું લોકેશન હોય તો ખબર નથી, પણ હું રોડ ઉપર જતો હતો કે આમ સીન સારો દેખાતો હતો, એમ થયું કે હાલો સીન લેતો આવો, તો પછી અહીંયા આવતો રહ્યો. જે લોકેશન હોય પણ લોકેશન બહુ મસ્ત છે, મજા જ આવ્યા રાખતી હતી. પણ હવે આપણે નીકળવું છે એટલે હવે હાલો નીકળી. હાલો તો હવે ઘરે પહોંચી ગયા છે અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. તો હવે આજ માટે આટલું જ, મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મુરલીધર.